એટલે આપણે બે પાંચ મોટલ કે બે પાંચ સ્ટોરો, એમાં ઈગો નહીં આવવા દેવાનો કે આપણે બાપુ ઘણું કામ કર્યું, કારણ કે ઈગો કોઈક દિવસ આપણને પછાડે. એટલે ઈગોલેસ રહેવાનું કે જે કંઈ થયું છે એ મને સાથ સહકાર મળ્યો છે, પરિવારનો પ્રેમ મળ્યો છે, મિત્રોનો સહકાર ને પ્રેમ છે, મારા એમ્પ્લોઈઝની વફાદારી છે અને ભગવાનની કૃપા છે. આ બધું કોઈ એમ કે is a self made man, મને આ શબ્દ જ ગમતો નથી. Is a self made man, nobody self made. છેવટે તારા પત્ની તને રસોઈ કરીને જમાડતા હતા ત્યારે તું ઓફિસ જતો હતો ને. એટલે you have some support from some sector. Even your driver plays a role, even your clerk plays a role, even your friends who has a session of laughter with you plays a role in your energy for your business. એટલે કોઈ જાતનો અહમ આવવા દેવો નહીં, તો જો તમારી પ્રગતિ જબરજસ્ત થાય. અહમ હોય ને એટલે માણસના અભિગમ નીચે બધું ઘણા સદગુણો અને કાર્યશક્તિ દબાઈ જાય. અહમ ના હોય તો આ બધું ખીલી ઉઠે. બીજી વાત આપણે કરી ક્લેરિટી, આ પ્રથમ વાત. બીજી વાત આપણે કરી પ્યોરિટી, કે જીવનમાં પ્યોરિટી પણ રાખવાની. પૈસો છે ને લક્ષ્મી છે. લક્ષ્મીનો દુરુપયોગ અને દુર્વ્યય ન થવો જોઈએ. એ કરીએ એટલે આપણે લક્ષ્મી માતાનું અપમાન કર્યું કહેવાય. એ શું? તમે જુગાર રમો એટલે માતા લક્ષ્મીનું અપમાન છે. તમે એ લક્ષ્મીથી દારૂ પીવો છો એટલે માતા લક્ષ્મીનું અપમાન છે. તમે એ લક્ષ્મીનો ઉપયોગ કરીને ડ્રગ્સ લો છો એટલે લક્ષ્મી માતાનું અપમાન છે. એમણે કૃપા કરી કે તમારા ઘરે આવીને વસ્યા, એટલે કે તમારી પાસે અઢળક પૈસા થયા અને પછી તમે એનો આવો ઉપયોગ કરો અથવા તમારા સંતાનો પછી આવો ઉપયોગ કરવા માંડે, તો એ આપણી ગુજરાતી ભાષામાં એક શબ્દ છે. કોઈએ આપણી ઉપર ઘણું ઋણ કર્યું હોય, ઘણી મદદ કરી હોય અને પછી ટાઈમે આપણે એને મદદ ન કરીએ તો આપણે શું કહેવાઈએ? શું કહીએ બોલો? નગુણો કહીએ ને? હા કે ના? આ શબ્દથી બધા પરિચિત છો? હા કે ના? કે આપણે નથી કહેતા કે આ માણસ નગુણો છે, એને કોઈએ મદદ કરી હોય, કોઈના પ્રત્યે સારી ભાવના રાખી હોય, એની કોઈ કિંમત જ નથી આ માણસ. એમ તમે જે લક્ષ્મી કમાણા એ લક્ષ્મીથી દારૂ, ડ્રગ્સ કે જુગાર, એમાં તમે એ લક્ષ્મીનો ઉપયોગ કરો એટલે તમે નગુણા કહેવા.
ભગવાન એમ ગણે કે મેં આને કૃપા કરીને સુખી કર્યો અને આવો ઉપયોગ કરે છે. ભગવાનની આંખમાં ખોટા ઠર્યા અને ભગવાનની દ્રષ્ટિ ફરી ગઈ તો યાદ રાખજો, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે પ્રશ્ન આવશે, આવશે ને આવશે જ. અને લક્ષ્મી રૂઠીને જતી રહે ત્યારે ખબર છે ને શું થાય? તમારામાં સગાવાલામાં, પડોશમાં, મિત્ર મળતરમાં કે અનુભવ છે કે લક્ષ્મી રૂઠીને જતી રહી હોય? હાથ ઊંચો કરો તો. સગાવાલામાં, મિત્રોમાં કોઈનો અનુભવ છે? દેખાણું છે? હા કે ના? જો ઘણા બધા હાથ ઊંચો કર્યો છે. તે દિવસે તકલીફના પાર. એટલે પ્રથમ વાત આ કરવાની કે કોઈ પણ જાતનું વ્યસન ના હોય. બીજું વાત, એક ડિગ્નિટીની દ્રષ્ટિ. હું આમ ફ્રેશ થવા માટે થોડોક બે ઘૂંટડા દારૂ પીવું તો જ મજા આવે. આખો દિવસ કામ કરીને થાકી ગયો હોય તો સાંજે જરા બે ઘૂંટડા જોઈએ, અથવા સવારે ઘૂંટડો પીવું તો જરા ઓફિસે કામ કરવાની મજા આવે, અથવા તો ડ્રગ્સ લઈને થોડું નશામાં રહું તો રિલેક્સ થઈ જવું. આ બધા નમાલા વ્યક્તિઓના વિચાર છે, આ બધા કમજોર વ્યક્તિઓના વિચાર છે. કેટલાય મહાપુરુષો પૃથ્વી ઉપર થઈ ગયા. જે આપણે અહીંયા બેઠા છીએ, જેટલા જેટલા આપણે અહીંયા બેઠા છે એ બધાનો આપણો વહીવટ વ્યવહાર ભેગા કરો ને એટલે રતન ટાટાના છાંટામાં ના આવે, ખબર છે ને? હા કે ના? બીજું, આપણે જેટલા અહીંયા બેઠા છીએ એ બધાનો વેપાર, ધંધો, વહીવટ વ્યવહાર ભેગા કરો એટલે મુકેશ અંબાણીના છાંટામાં ના આવે. હા કે ના? બોલો. આ બંને વ્યક્તિઓને કોઈ વ્યસનની જરૂર પડતી નથી. 12-12 કલાક કામ કરીને આખું એમ્પાયર 100 દેશોમાં ઊભું કર્યું અને તારે બે સ્ટોરમાં બે ઘૂંટણા મારવા છે ને જોઈએ સાંજ પડે. થોડું મરમરિંગ થવા દેવું પડે. આ બંને વ્યક્તિઓ આ કક્ષાની, રતન ટાટા અને Mukesh Ambani, even Kumar Mangalam Birla, salt to software they make everything. Kumar Mangalam Birla is a 7 lakh crore Aditya Birla Group. And they have a presence in more than 80 to 100 countries.
આ કક્ષાની વ્યક્તિઓને કોઈ એવો સ્ટ્રેસ કે ટેન્શન એ લોકોને નહીં હોય. આપણે બે પાંચ સ્ટોરના, બે પાંચ મોટલમાં હોય તો આ લોકો નહીં હોય ડિસિઝન સ્ટ્રેસના, ટેન્શનના? અને મોટા મોટા દેશના ગવર્મેન્ટ સાથે ડીલિંગ ચાલતા હોય એ લોકોના, તો માઇનિંગના, નાના ને તેના ને કેટલું પ્રેશર આવી જનરેટ થઈ જતું હોય, ખબર ના પડે ને અચાનક અડધો કલાક પહેલા ફ્રેશ હોય ને અડધો કલાક પછી સખત પ્રેશર નીચે આવી જાય. બે જ ફોન કોલ આવે ને, આફ્રિકામાં ઝામ્બિયાથી ફોન આવે ને આ બાજુ વિયેતનામથી ફોન આવે એના મેનેજર સાહેબ, સર આવું થયું, સર આવું થયું. એમાં તો ખાવાનું થાળી પડી હોય ને આમે તો ખાવાનું દેખાય નહીં. એવી પરિસ્થિતિમાં એ લોકોએ કોઈ વ્યસન નથી કર્યું. એટલે આ કોન્સેપ્ટ તમે મગજમાંથી કાઢી નાખજો કે ફ્રેશ થવા માટે અથવા તો થાકી ગયા હોય તો રિલેક્સ થવા માટે જરા બે ઘૂંટડા પીવા પડે, એ કોન્સેપ્ટ બોગસ છે, એ કોન્સેપ્ટ ખોટો છે અને એ નમાલા વ્યક્તિનો કોન્સેપ્ટ છે, બહાદુરનો નથી. બહાદુર વ્યક્તિ છે ને એના થોટ પ્રોસેસથી જ ફ્રેશ રહે. અમે પ્રમુખ સ્વામી મહારાજને કામ કરતા જોયા છે, મહંત સ્વામી મહારાજને અત્યારે અમે એમને કામ કરતા જોયા છે. અત્યારે અમારા ગુરુ જે પ્રમુખ સ્વામી મહારાજના વારસ મહંત સ્વામી મહારાજની ઉંમર 90 વર્ષની છે અને BAPS સંસ્થા એક મિની ગવર્મેન્ટ જેવું તંત્ર વન મેન શો ચલાવે છે. He is the administrative head and the spiritual guru of BAPS. એમના નેજા હેઠળ, એમના નેતૃત્વના આશીર્વાદથી આ સ્વામિનારાયણ અક્ષરધામ રોબિન્સવિલમાં હવે પૂર્ણ થશે. 8મી ઓક્ટોબરે મહંત સ્વામી મહારાજાનું ઇનોગ્રેટ કરશે અને જ્યારે ઇનોગ્રેટ કરશે ત્યારે it will be the largest traditional conventional Hindu mandir of the world. અત્યાર સુધી સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હી હતું, હવે we are breaking our own record. 83 વર્ષની ઉંમરે એ ગુરુપદે આવ્યા, એટલે he started his career at 53, at 83 in 2016. મને દુનિયામાં એક વ્યક્તિ તમે લઈ આવો, તમારા સમાજમાં હોય તોય કોઈ નામ આપજો, તમે કોઈને જાણતા હો તો પણ નામ આપજો, જે 83 વર્ષની ઉંમરે જાયન્ટ મલ્ટીનેશનલ કોર્પોરેશન એમએનસી નો સીઈઓ હોય, એવું એક નામ મને આપો. Nobody. Mahant Swami Maharaj accepted the responsibility at 83. તમને 83 વર્ષના કોઈ વૃદ્ધ તમારા ઘરમાં હોય, પિતા અથવા દાદા હોય, પૂછજો કે પપ્પા, કાલથી આ બે મોટલ તમારે ચલાવવાની છે.
તરત ના પાડી દેશે. અને પાછું performance, if you talk from the corporate point of view, last 7 years, મહંત સ્વામી મહારાજ 83થી 90 વર્ષની ઉંમરમાં એમનું પરફોર્મન્સ ઇન્ડેક્સ અને પરફોર્મન્સ ગ્રાફ જોવો છે તમે કોર્પોરેટ પર ગણો છો એ. છેલ્લા 7 વર્ષમાં 350 હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ, મંદિર, અક્ષરધામ એમણે બનાવ્યા. 350, અને સમાજમાં સેવામાં મૂકી દીધા. એટલે 7 વર્ષમાં 350, એટલે દર વર્ષે 50. દર વર્ષે 50 થયા ને? વર્ષમાં 52 વીક હોય, એટલે 52 વીકમાં 50, એટલે દર આઠમા દિવસે એક. કોઈ દર આઠમા દિવસે એક નવો સ્ટોર ખરીદતો હોય એ કેવો કહેવાય? અરે, લીઝ પર લેતો હોય તોય કેવો કહેવાય? દર આઠમા દિવસે એક BAPS ની પ્રોપર્ટી ઊભી થઈને સમાજની સેવામાં ગોઠવાઈ જાય. From raw land to construction completed, volunteers and employees got, inauguration done, and the institute put in the service of society every eighth day. પ્રમુખ સ્વામી મહારાજે 15મા દિવસે કરી, મહંત સ્વામી મહારાજે આઠમા દિવસની એવરેજ ચાલે છે. That means at the given time 40-50 project ચાલુ હોય તો જ આઠમા દિવસે તમે એક પ્રોજેક્ટ લોન્ચ કરી શકો ને. એને મેનેજ કરવો એટલે તો મહંત સ્વામીને તો કોઈ તમારી જેમ વ્યસનની જરૂર પડતી નથી. અમે ફરીએ છીએ. છેલ્લા એક મહિનામાં આ મારી 40મી સિટી છે, 40th city in 30 days. છેલ્લા એક મહિનામાં અમેરિકામાં 30 દિવસમાં મારી આ 40મું શહેર છે, જેમાં હું કદાચ 50મું પ્રવચન કરતો હોઈશ. અમે કઈ વ્યસનની જરૂરત પડતી તો તમારા કરતા અમારા ચહેરા ઉપર જરાય ઉત્સાહ અને આનંદ ઓછો દેખાય છે? ખોટા ચોટ્યા છો ગુરુને. કોને કોને ગુરુ બનાવે છે? દારૂ ને ડ્રગ્સ ને. એટલે છોડી દેજો.